નમસ્કાર મિત્રો, Kids Story and Education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાંદરાની ચાલાકી અને દુષ્ટ રાજાની મજેદાર વાર્તા સાંભળીશું અને આપને ક્યાં ટોપિક પર આગળની વાર્તા જોવી છે કોમેન્ટ કરો. વાનર રાજાની ચતુરાઈ.
એક શહેર પર ચંદ્ર નામના રાજાનું શાસન હતું. તેના મહેલના બગીચામાં વાંદરાઓનું એક જૂથ રહેતું હતું. બગીચાના ફળો અને રાજાના સેવકો દ્વારા દરરોજ આપવામાં આવતો ખોરાક ખાવાથી તે ખૂબ જ સ્વસ્થ બની ગયો હતો. વાંદરાઓનો નેતા વનરાજ એક વૃદ્ધ વાંદરો હતો, જે ખૂબ જ બુદ્ધિશાળી હતો. સમયાંતરે તે વાંદરાઓના સમૂહને પોતાની સલાહ આપતો હતો. મહેલમાં બે ઘેટાં પણ રહેતા હતા. રાજાના પુત્રો તેની સાથે રમતા હતા. બે ઘેટાંમાંથી એક ખૂબ જ હોશિયાર હતી. જ્યારે પણ તેને એવું લાગતું ત્યારે તે રસોડામાં પ્રવેશી જતી અને ત્યાં જે કંઈ ખાવાનું મળે તે ખાઈ લેતી. ઘેટાંની આ વર્તણૂકથી રસોઈયો ખૂબ ગુસ્સે થતો અને તેના હાથમાં જે પણ વસ્તુ આવે તેને ફેંકી દેતો. એક દિવસ વાનર રાજાએ રસોઈયાને વાસણ ફેંકીને ઘેટાંને મારતો જોયો. તે વિચારવા લાગ્યો, કદાચ રસોઈયા અને ઘેટાં વચ્ચેનો આ તણાવ વાંદરાઓના વિનાશનું કારણ બની શકે. આ ચતોરી ઘેટાં ભોજનના લોભમાં સમયાંતરે રસોડામાં જતા રહેશે. જો કોઈ દિવસ ક્રોધમાં રસોઈયો તેના પર સ્ટવમાંથી સળગતું લાકડું ફેંકી દે તો તે આફત પેદા કરશે. ઘેટાંનું ઊનથી ઢંકાયેલું શરીર આગ પકડી લેશે. જો ઘેટાં દોડતી વખતે તબેલા સુધી પહોંચે તો સૂકા ઘાસથી ભરેલો તબેલો આગમાં ફાટી જશે, ઘોડાઓ બળી જશે અને પછી તે વાંદરાઓનો યુગ બની જશે. આ વિચાર તેના મનમાં આવતા જ mankey kingએ તેના જૂથની બેઠક બોલાવી અને પોતાની શંકા વ્યક્ત કરી. તેણે સલાહ આપી કે રસોઈયા અને ઘેટાં વચ્ચેની લડાઈ આપણા માટે જીવલેણ સાબિત થાય તે પહેલાં આપણે મહેલ છોડી દેવો જોઈએ, નહીં તો આપણો વિનાશ નિશ્ચિત છે. પરંતુ વાંદરાઓએ તેની વાત ન સાંભળી. તેમને લાગ્યું કે તેમના સરદાર હવે વૃદ્ધ થઈ ગયા છે અને નકામી ભ્રમણાઓને આશ્રય આપી રહ્યા છે. તેને મહેલના ભોજનની આદત પડી ગઈ હતી, તેથી તે મહેલ છોડવા તૈયાર નહોતો. પરંતુ વાનર રાજા તરત જ મહેલ છોડીને ચાલ્યો ગયો. અહીં એક દિવસ ફરીથી ચટોરી ઘેટાં રસોડામાં ઘૂસી ગયા અને વાંદરાઓના આગેવાનને જે ડર હતો તે જ થયો. રસોઈયાને બીજું કંઈ ન મળ્યું, તેથી તેણે સળગતા લાકડાનો ટુકડો ઉપાડ્યો અને ઘેટાં પર ફેંકી દીધો. ઘેટાંનું શરીર, જે ઊનથી ઢંકાયેલું હતું, સળગવા લાગ્યું. તે અહીં અને ત્યાં દોડવા લાગી અને તબેલામાં પ્રવેશી. આગની જ્વાળા તબેલામાં રાખેલા સૂકા ઘાસ સુધી પહોંચી અને આખો તબેલો આગની જ્વાળાઓમાં ભડકી ગયો. ઘણા ઘોડાઓ બળીને મરી ગયા, ઘણા ઘાયલ થયા હતા. રાજાને આ સમાચાર મળતાં તેણે વૈદ્યને બોલાવીને ઘોડાઓની સારવાર કરવાનો આદેશ આપ્યો.
ડોક્ટરે ઘોડાઓના ઘા તપાસ્યા અને કહ્યું, તેના ઘા ઝડપથી રૂઝાવવાનો એક જ રસ્તો છે. આને વાંદરાની ચરબીથી ભેળવવી પડશે.
રાજાએ સૈનિકોને આદેશ આપ્યો કે તેઓ જે પણ વાંદરો જુએ તેને મારી નાખો અને ઘોડાઓની સારવાર માટે તેની ચરબી લાવો. મહેલના તમામ વાંદરાઓ માર્યા ગયા.
જ્યારે આ સમાચાર વાનર રાજા સુધી પહોંચ્યા તો તે ખૂબ જ દુઃખી થઈ ગયો. તેના મનમાં બદલાની જ્વાળા ભભૂકી ઉઠી, પરંતુ તે એકલો હતો. તેણે એક એવી વ્યૂહરચના વિશે વિચારવાનું શરૂ કર્યું જેના દ્વારા તે રાજાના પરિવારનો તે જ રીતે નાશ કરી શકે જે રીતે તેણે તેના પરિવારનો નાશ કર્યો હતો.
એક દિવસ તે એક તળાવમાં પાણી પીવા ગયો. એ સરોવરમાં સુંદર કમળ ખીલ્યાં હતા. મંકી કિંગે જોયું કે તળાવ તરફ જતા માણસો અને પ્રાણીઓના પગના નિશાન હતા, પણ પાછા આવતા નથી. તે સમજી ગયો કે તળાવમાં કોઈ રાક્ષસ રહેતો હોવો જોઈએ જે તળાવમાં ગયેલા માણસો અને પ્રાણીઓને ખાય છે.
ચતુરાઈ બતાવીને તેણે કમળની ડાળીમાંથી પાણી પીધું. જ્યારે તળાવમાં રહેતા રાક્ષસે આ જોયું તો તે તળાવમાંથી બહાર આવ્યો. તેણીએ ઘણી બધી જ્વેલરી પહેરેલી હતી. તેણે વાનર રાજાને કહ્યું, જે પણ તળાવ પર આવે છે હું તેને ખાઉં છું, પણ તમે હોશિયાર નીકળ્યા. તમારી ચતુરાઈ જોઈને હું ખુશ છું. તમે શું માગો છો? વાનર રાજાએ કહ્યું, એક રાજાએ મારા સમગ્ર વંશનો નાશ કર્યો છે. હું તેની પાસેથી બદલો લેવા માંગુ છું. કૃપા કરીને મને મદદ કરો. મને તમારો હાર આપો. હું તમને વચન આપું છું કે હું તમારા ભોજન માટે રાજા અને તેના ભક્તોને આ સરોવર પર લાવીશ. રાક્ષસે વાનર રાજાનું ગળું દબાવી દીધું. ગળાનો હાર પહેરીને તે વાંદરાઓના રાજાના શહેરમાં પહોંચ્યો. ત્યાં તે એક ઝાડ પરથી બીજા ઝાડ પર ઝૂલવા લાગ્યો. જે પણ તેને જોશે તે હાર જોઈને દંગ રહી જશે. રાજાના સૈનિકોએ પણ તેને જોયો અને તેને પકડીને રાજા સમક્ષ લઈ ગયા. રાજાએ તેને પૂછ્યું, તને આ કિંમતી હાર ક્યાંથી મળ્યો? વાનર રાજાએ જવાબ આપ્યો, મહારાજ, આ હાર મને સમૃદ્ધિના દેવતાએ અર્પણ કર્યો છે. તે જંગલની મધ્યમાં આવેલા તળાવમાં રહે છે. સૂર્ય અર્ધોદય થાય ત્યારે જે કોઈ પણ તે તળાવમાં ડૂબકી મારે છે તેને સમૃદ્ધિના ભગવાનના આશીર્વાદ અને ગળાનો હાર મળે છે. રાજા તેની વાતથી પ્રભાવિત થયા. તે તેની પત્ની અને સમગ્ર પરિવાર સાથે તે તળાવમાં ડૂબકી મારવા સંમત થયો. મંકી કિંગે કહ્યું, કાલે મંગળવારે સવારે આવો. લોભથી અંધ બનેલો રાજા તેની પત્ની, પુત્ર, પરિવારના સભ્યો, મંત્રીઓ અને નોકરો સાથે બીજા દિવસે સવારે તળાવ પર પહોંચ્યો. તેની સાથે વાનર રાજા પણ હતો. તેણે કહ્યું, મહારાજ, દરેકે જુદી જુદી જગ્યાએથી તળાવમાં પ્રવેશ કરવો પડશે. બધાના ગયા પછી તમે આખરે તળાવમાં જશો. રાજાની પત્ની, પુત્ર, પરિવારના સભ્યો, મંત્રીઓ, નોકરો બધા જુદા જુદા સ્થળોએથી તળાવમાં ઉતર્યા અને રાક્ષસ દ્વારા ખાઈ ગયા. લાંબા સમય સુધી જ્યારે કોઈ બહાર ન આવ્યું ત્યારે રાજા ચિંતિત થઈ ગયા અને પૂછ્યું, હે વાનર રાજા, મારી પત્ની, પુત્ર, પરિવારના સભ્યો, મંત્રીઓ અને નોકરો કેમ બહાર નથી આવતા? પછી વાનર રાજા એક ઝાડ પર ચડ્યો અને રાજાને કહ્યું, હે દુષ્ટ, તમારા આખા કુટુંબને, મંત્રીઓ અને નોકરોને રાક્ષસ ખાઈ ગયા છે. તમે મારા પરિવારને મારી નાખ્યો. આજે મેં એનો બદલો લીધો છે. શીખવું, જો તમે ખરાબ કરશો તો તમને ખરાબ પરિણામ મળશે.
વાર્તા ગમે તો વિડિયો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આભાર.